નમસ્કાર મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે કન્યા રાશિની પાંચ મોટી ભવિષ્યવાણી રાહુ ફરી એકવાર પોતાના રહસ્યમી શક્તિશાળી અને અન્ધાર્યા ક્ષેત્ર સદભિષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે આ એ જ ક્ષણ હશે જ્યારે જે પરિસ્થિતિઓ અત્યાર સુધી અડચનરૂપ બની હતી જે વાતોએ તમને થાકવ્યા હતા દબાવ્યા હતા તેના પર એક અચાનક આવનાર ઉર્જાવાન જોકો તમારા જીવનની દિશા બદલી શકે છે રાહત પણ મળી શકે છે અને બહારથી કોઈ નવી પડકાર પણ દસ્તક દઈ શકે છે હવે સમજો સાચી વાત અત્યાર સુધી દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ રાહુ પર હતી જ્યારથી ગુરુ કન્યા રાશિમાં ગયા છે એ સુરક્ષા કવચ હટી ગયું છે તેના પહેલા રાહુ પૂર્વાભાદ્રપદમાં હતા જે પોતે ગુરુનું જ નક્ષત્ર છે એટલે રાહુ ગમે તેટલા ઉગ્ર હોય તે કાબુમાં હતા પણ હવે એ નિયંત્રણ ખતમ થઈ ગયું અને ચોવીસ નવેમ્બરે જ્યારે રાહુ પગ પગમૂકશે તો એવું એક ખગોલીય પરિદ્રશ્ય બનશે જે બે ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી અસર કરશે ધ્યાન આપજો રાહુ પોતે વાયુ તત્વનો ગ્રહ છે અને જે રાશિમાં તે બેઠા છે તે પણ તત્વની છે ઉપરથી શતબિશા જેને સો તારાઓનો વિશાળ મંડળ કહેવાયો છે જ્યારે વાયુનો ગ્રહ વાયુની રાશિ અને આટલા મોટા તારામંડળનું દબાણ એકસાથે આવે તો કલ્પના કરો કે ઉર્જાઓનું આ તોફાન કેટલું પ્રચંડ હોઈ શકે છે હવે તેનું પરિણામ શું અલતો બસ અહીંથી જ સાચી કહાની શરૂ થાય છે હવે આવો સમજીએ કે આ ખગોળિયા બદલાવનો સાચો અસર ક્યાં પડે છે પહેલી ભવિષ્યવાણી રાહુની ચાલ અને ભાગ્યનો અંધાર્યું વળાંક રાહુનું આ પરિવર્તન સીધું પરિણામ આપે છે ચતુર્થ ભાવ પર અને જ્યાં જ્યાં તેની દ્રષ્ટિ પડશે ત્યાંની કહાની સંપૂર્ણ બદલાઈ શકે છે રાહુ આ સમયમાં તમારા ચતુર્થ ભાવને સક્રિય કરી રહ્યા છે અને એ જ કારણ છે કે કન્યા રાશિવાળાઓના જીવનમાં કરિયર અને પમાણીને લઈને એક મોટો વળાંક એક મોટા સ્તરની ઉન્નતિ દેખાય છે કારણ કે રાહુ જે ઘરમાં બેઠા છે એ છ નંબરની રાશિ છે અને છઠ્ઠી રાશિનો અર્થ લાભ ધન અવસર અને મોટા ફાયદાનું ઘર ઉપરથી રાહુ એવો ગ્રહ છે જે તમારી ઈચ્છાઓ તમારી મહત્વાકાંક્ષાઓને માત્ર જગાડતો નથી તેને જલતું નિંધન બનાવી દે છે એટલે આ સમય તમારી કમાણી વધારવાની ઈચ્છા વધુ મજબૂત થશે અને એ જ ઈચ્છાને પૂરી કરવા માટે તમારામાં એ હિંમત એ નિર્ણય અને એ પગલું ભરવાની ક્ષમતા પોતે જ આવે પેદા થશે હવે એક અને મહત્વની વાત જ્યાં રાહુ હોય તેની બરાબર સામે કેતુ મળે છે તો જેવું રાહુ તમારો ચતુર્થ ભાવને પકડે છે તેવો કેતુ ઠીક એકસો ડિગ્રી દૂર દશમ ભાવ પર સક્રિય થઈ જાય છે એટલે આ અવધિમાં કન્યા રાશિવાળાઓની કરિયર નોકરી બિઝનેસ અને પ્રતિષ્ઠા સાથે જોડાની પરિસ્થિતિઓ ખૂબ ઝડપથી બદલાવા લાગશે કોઈ વસ્તુનું અચાનક અંત અને કોઈ નવા અવસરનું અચાનક આરંભ એ જ રાહુ કેતુની શૈલી છે ઈ બીજી ભવિષ્યવાણી કેતુનું મન રાહુનો જુસ્સો અને તમારા નસીબનો નવો વળાંક હવે થોડું કેતુની માનસિકતા સમજો કેતુ હંમેશા એ જ કહે છે જેવું ઈશ્વર ચલાવે છે તેવું જ રહેવા દો એટલે કેતુ તમને આરામના ઘેરામાં બંધ કરી રાખવા માંગે છે એ જ જૂનો ઢરો એ જ જૂની આદતો એ જ સ્થિરતા એના મતે એ જ જીવનનું સત્ય છે અને વાત સાચી પણ છે કારણ કે કેતુ આધ્યાત્મિક છે નિર્લિપ્ત છે સંતોષનો ગ્રહ છે પણ રાહુનો તો સ્વભાવ ઉલટો છે રાહુની સોચ કહે છે મને ઊભા રહેવું નથી મને રાહ જોઈતી નથી જો મંજિલ દૂર છે તો રસ્તો હું પોતે બનાવીશ એટલે આ સમય તમારા અંદર એક ઊંડો સંઘર્ષ ચાલશે કેતુ તમને રોકવા માંગશે અને રાહુ તમને આગળ ધકેલતું રહેશ પણ જીત કોની થશે આ વખતે રાહુનો જુસ્સો ભારે પડશે અને એ જ તમારા જીવનમાં નવી દિશા નવી મંજિલ અને નવા અવસરોનો રસ્તો ખોલશે હવે વાત ચતુર્થ ભાવની રાહુ જ્યારે અહીં સક્રિય થાય છે તો પ્રોપર્ટી જમીન જાયદાદ વાહન અને ઘર સાથે જોડાયેલી મોટી ઘટનાઓ શરૂ થાય છે ઘણા કન્યા રાશિવાળા આ દરમિયાન જમીન ખરીદશે ઘર બનાવશે કે નવી ગાડી લેવાનું મન બનાવી શકે છે પણ એક ચેતવણી ખૂબ જરૂરી છે ચતુર્થ ભાવ સંપત્તિ દર્શાવે છે પણ રાહુ ભ્રમ અને ચાલબાજીનો પણ કારક છે એટલે આ અવધિમાં કોઈપણ પ્રોપર્ટીના કાગળ પર બિના તપાસે હસ્તાક્ષર ન કરતા કારણ કે ક્ષેત્રપિંડી ખોટા દસ્તાવેજ કે કોઈ જૂના વિવાદનું જોખમ રહી શકે છે જો તમારો કોઈ કોર્ટ કેસ ચાલે છે ઓ આ સમયે તેની દિશા પણ અચાનક બદલાઈ શકે છે સારી કે પડકારજનક બને શક્યતાઓ ખુલી છે ત્રીજી ભવિષ્યવાણી રાહુનું સામ્રાજ્ય શરૂ અને જીવનની જંજીરોનો ભંગ રાહુ આ સમયે એવી સ્થિતિમાં છે જ્યાં તેનો પ્રભાવ સામાન્ય નહીં પણ રાજા જેવો ગણાશે એટલે આ અવધિમાં રાહુની પકડ તેની ઉર્જા અને તેની અસર સિદ્ધિ તમારા જીવનના મુદ્દાઓને હલાવનારી રહે છે એટલે જો કોઈ કોર્ટ કચેરી મુકદમા કાનૂની ઉલઝનમાં ફસાયેલો કેસ ચાલે છે તો રાહુ એક એવી તાકાત તમારા જીવનમાં મોકલશે જે તમને ધીરે ધીરે આ જટિલતાઓમાંથી બહાર કાઢવામાં મદદ કરશે સાથે ચેતવણી ક્ષેત્રપિંડી હોપી સલાહ કે છુપાયેલા ષડયંત્રથી બચીને રહેવું ખૂબ જરૂરી છે રાહુ મોકો આપે છે પણ ભ્રમ પણ એટલો જ વધારે છે હવે ચાલો રાહુની બીજી દૃષ્ટિ તરફ રાહુની ત્રીજી આંખ કહે છે કે તેની સૌથી તીખી દૃષ્ટિ એ સીધી પડે છે અષ્ટમ ભાવ પર અષ્ટમ ભાવ એ સ્થાન છે જ્યાં કન્યા રાશિની બધી અડચણો રૂકાવટો સંકટ અને અનસુલજ્જી ઉલજનો એકઠી થયેલી રહે છે અને હવે જ્યારે રાહુની બારીઓ ખુલી ગઈ છે તેની અંદર એક જ લાગણી છે મને કોઈ પણ રૂકાવટમાં નથી ફસાવવું એટલે રાહુનો સૌથી મોટો પ્રયાસ એ જ રહે છે કે તમારા જીવનમાં થયેલી જૂની રૂકાવટો લાંબા સમયથી ચાલી આવતી પરેશાનીઓ કે અંદરથી તમને તોડી નાખતી પરિસ્થિતિઓ એ બધું હટીને કિનારે થઈ જાય આ ભાગમાં રાહુ અત્યંત શક્તિશાળી કામ કરે છે ચોથી ભવિષ્યવાણી અષ્ટમ ભાવ પર રાહુની દૃષ્ટિ રહસ્યોનું દ્વાર અને નસીબનો ટર્નિંગ પોઈન્ટ જ્યારે રાહુ પોતાનીની તીખી નજર અષ્ટમ ભાવ પર નાખે છે તો તેના અર્થ ખૂબ ઊંડા હોય છે કારણ કે અષ્ટમ ભાવ પોતે જ રહસ્ય ગુપ્તવાતો અચાનક ઘટનાઓ અને શક્તિઓનું ઘર છે એટલે આ સમયે એક વાત ખૂબ ગંભીરતાથી સમજો પોતાની ખુશીઓ પોતાની નિજી સુખો પોતાની ખાસ સિદ્ધિઓને જેટલું વધુ ગુપ્ત રાખશો એટલું જ સુરક્ષિત રહેશો કારણ કે અષ્ટમ ભાવ શનિનું ક્ષેત્ર માનવામાં આવે છે અને શનિનો રંગ કાળો રહસ્ય દર ગુપ્ત નજરથી બચાવે છે જ્યારે રાહો ભ્રમ વીજળી જેવી ઉર્જા અને અચાનક થતી વસ્તુઓનો કારક છે આ બનેની ઉર્જા મળીને ઈર્ષા નકારાત્મક પ્રભાવ કે અજાણતા લાગેલી બદ્દુઆ જેવી સ્થિતિઓ બનાવી શકે છે એટલે પોતાની નિજી પરિવારની ખુશીઓ કે કોઈ ઇન્ટ્રોડક્શન શુભ સમાચાર ત્યારે સૌથી વધુ સુરક્ષિત રહેશે જ્યારે તે તમારી પોતાની સીમાઓમાં રહેશે નહીં કે દુનિયાની ચર્ચાનો ભાગ બને હવે વાત અષ્ટમ ભાવના એ સ્વરૂપની જે દરેકને આકર્ષે છે અચાનક મળતું ધન અષ્ટમ ભાવ એ સ્થાન છે જ્યાંથી જીવનમાં બિના આશાનો પૈસો આવે છે અને રાહુ તો એવો ગ્રહ છે જેની એક ચાલ તમને રાતોરાત ઊંચાઈ પર પહોંચાડી શકે છે જમીન પર પણ લાવી શકે એટલે આ ગ્રહ મોટો રમતો પણ રમે છે અને ફળ પણ મોટું આપે છે આ સમયે રાહુની દ્રષ્ટિ કહે છે કે પૈસો ત્યાંથી આવી શકે છે જ્યાંથી તમે આશા છોડી દીધી હતી કોઈ અટકેલું પૈસો કોઈ અટકેલું ચૂકવણું કોઈનું આપેલું ઉધાર કે કોઈ જૂનું બાકી એ બધું અચાનક તમારી તરફ પાછું આવી શકે છે પાંચમી ભવિષ્યવાણી રાહુની નવમ દ્રષ્ટિ ખર્ચ મોટા નિર્ણયો અને વિદેશી ભાગ્યનું દ્વાર હવે આવીએ રાહુની ત્રીજી અને સૌથી વિસ્તૃત દ્રષ્ટિ પર નવમ દ્રષ્ટિ જે સીધી જઈને પડે છે એક બે માં ભાવ પર બારમો ભાવ એ સ્થાન છે જ્યાંથી જીવનમાં માં ખર્ચ યાત્રાઓ વિદેશ નુકસાન અને આધ્યાત્મિક અનુભવો નક્કી થાય છે આ સમયે એક વાત બિલકુલ સ્પષ્ટ છે ખર્ચ વધશે એ નિશ્ચિત છે એથી બચી શકાય નહીં પણ એક રાજ એ પણ છે કે ખર્ચ ત્યારે જ વધે છે જ્યારે ખિસ્સામાં પૈસો હોય અને ખિસ્સામાં પૈસો ત્યારે જ આવે છે જ્યારે રાહુ જે પોતે અગિયારમાં લાભ સ્થાનમાં બેઠો છે તમને મોટા સ્તરે ધન આપવાનો સંકેત આપી રહ્યો હોય એટલે ખર્ચ થશે પણ એવા ખર્ચ થશે જે તમારા માટે શુભ સાબિત થશે ડોટ ઇન્વેસ્ટમેન્ટ જરૂરી યાત્રા પ્રોપર્ટી કે કોઈ મોટા કામની દેશામાં થયેલો ખર્ચ રાહુની આ દ્રષ્ટિ એક અને મોટો સંકેત આપે છે રવિમ લોકો આ સમયે થડ પરિવર્તન કરશે ઘર બદલવું શહેર બદલવું કે કામના કારણે નવો લોકેશન અપનાવવું એ બધું આ સમયે સરળતાથી શક્ય બનશે અને એક મોટી વાત રાહુ નાની રમત નથી રમતો આ ગ્રહ હંમેશા મોટા વિઝનવાળો હોય છે એટલે જે લોકો ઇન્વેસ્ટમેન્ટનું વિચારી રહ્યા છે એમને આ સમયે નાના મોટા નહીં પણ મોટા લેવલના નિર્ણય લેવા પ્રેરિત કરશે અને આશ્ચર્યની વાત એ છે કે આ મોટા રોકાણ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે હવે વાત કરીએ બારવા ઘરની સાચી ઓળખાણની વિદેશ એ બ્રહ્માંડનો નિયમ કોઈપણ વ્યક્તિ રાહુની કૃપા વિના વિદેશ જઈ શકતો નથી અને બારવો ઘર વિદેશનો મૂળ કારક છે હવે રાહુની દ્રષ્ટિ જ્યારે અહીં પડશે તો વિદેશ સાથે જોડાયેલા દરેક કામમાં ગતિ અવસર અને મંજૂરી વળવા લાગશે મિત્રો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલો જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે અને હા મિત્રો કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો જેથી અમારો ઉત્સાહ જળવાય રહે